Audio Jungle. Audio Jungle.
જે રીતે ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યું છે, લોકો પતંગ ચગાવવા માટેના પણ શોખીનો હોય છે. આ દોરીથી કોઈ ઘાયલ ન થાય એટલા માટે મહાનગરપાલિકા દ્વારા હાલમાં 23 બ્રિજ ઉપર તાર બાંધી દેવામાં આવ્યા છે અને આ 23 બ્રિજ ઉપરાંત જે બાકીના જે બ્રિજ રહે છે એ બ્રિજ ઉપર પણ પોલ ઊભા કરીને તાર લગાડવામાં આવશે. આમ કોઈ પણ અમદાવાદનો નાગરિક દોરીથી ઘાયલ ન થાય એ માટેના તકેદારીના ભાગરૂપે આ તાર બાંધવામાં આવ્યા છે. તદુપરાંત દોરીથી કોઈ પક્ષી ઘાયલ થાય તો તરત એની સારવાર મળે એ માટે એના પણ હેલ્પલાઇન નંબર અમદાવાદની વેબસાઇટ ઉપર કોર્પોરેશનની જાહેર કરવામાં આવશે. પરિણામે નગરજનો પક્ષી ઘાયલ થતા ત્યાંને આ નંબર પર ફોન કરશે તો એનજીઓના માણસો એ પક્ષીઓને બચાવવા માટે તરત જ આવી જશે. અને સૌએ નાગરિકોને આપણે વાત કરીએ કે આવી કઈ જરૂરિયાત જણાય તો તરત જ એ એનજીઓના નંબર પર ફોન કરે અને અબોલા પક્ષીઓને આપણે સૌ ભેગા થઈને મદદ કરીએ. મહાનગરપાલિકાની અંદર કેટલીક જગ્યાએ આપણે વાત કરીએ, અનઅધિકૃત બાંધકામ દબાણ રોડ ઉપર કરી દેતા હોય છે. સામાન્ય રીતે આ બાંધકામ થયા પછી મંજૂરી લીધા વગર પછી પોલીસની મદદ લેવાની પડતી હોય છે, પરંતુ ઘણીવાર પોલીસ બંદોબસ્ત કોઈક વાર ના મળી શકે તો મહાનગરપાલિકા દ્વારા આપણે રાજ્ય સરકાર તરફથી એસઆરપી પ્રાપ્ત થયેલી છે. આ એસઆરપી નો ઉપયોગ કરી આવનાર સમયગાળા દરમિયાન જે પણ ડિમોલેશન કરવાના હશે ત્યાં આગળ એસઆરપી નો ઉપયોગ કરવામાં આવશે. તદુપરાંત કેટલાક ઝોનની અંદર, કેટલાક વોર્ડની અંદર કેટલાક દબાણો થયેલા હોય છે. છડાવાડ પોલીસ સ્ટેશનની સામેનો ભાગ હોય, રાજીવનગરની અંદર હોય, બુલેટ ટ્રેનના પ્લેટફોર્મ નંબર 12ની પાછળનો ભાગ હોય, લાલ બહાદુર સ્ટેડિયમની આજુબાજુનો થોડોક ભાગ હોય.